નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. To The Point પર આજે વાત કરવી છે એક સ્કેમ જે વિશ્વભરમાં ચિંતાનો વિષય બની ગયો છે. વિશ્વભરના ટીનેજર્સ, યુવાનો પણ આ સ્કેમનો શિકાર બન્યા છે અને સૌ કોઈ આ સ્કેમથી બચવા માટેના ઉપાયો શોધી રહ્યા છે. વિશ્વભરની વાત એટલે કરી રહી છું કારણ કે બે હજાર બાવીસના એક આંકડા આવ્યા છે અમેરિકાના કે જ્યાં ત્રણ હજાર યુવાનો, જે આ સ્કેમની હું વાત કરી રહ્યું છું, જેને લઈને હું પછી વિગતે જણાવું છું, આ સ્કેમનો ભોગ બની ચૂક્યા છે. જેઓ ટીનેજરની સંખ્યા આ સ્કેમમાં વધારે છે. ભારતની વાત કરવામાં આવે તો ભારત તો કેપિટલ છે વર્લ્ડમાં આ સ્કેમના નામ પર, કારણ કે અહીં દરરોજ પાંચસો જેટલા કેસ આ સ્કેમને લઈને નોંધાય છે. સ્કેમ એટલે sextortion scam. Nude video call આજકાલ લોકોને આવતા હોય છે અંજાન કોલ ઉપર અને લોકો ખૂબ જ ચસકા ભરે, ઘણીવાર તો ફોન ઉપાડી પણ લે, વાત પણ કરી લે, એક બે દિવસ વાત કરી લીધી, પછી ખ્યાલ આવે આ તો મારી જોડે સ્કેમ થઈ ગયો મારી, પછી એ લોકો બ્લેકમેલ કરે, તમારી પાસે પૈસા પડાવે, પછી ખ્યાલ આવે અને પછી ક્યારેક આ જે સ્કેમ છે જે શરૂઆતમાં તો ખૂબ મજા લીધી હતી, પછી ખબર પડે કે આ તો ખૂબ મોટી સજા સાબિત થવાની છે. ઘણા લોકો પછી પોલીસ પાસે જાય છે, એટલે આ પાંચસો કેસ જે નોંધાય છે એવા લોકો કે જે કદાચ પોલીસનો સહારો લીધો હશે. ઘણા લોકો એવા છે કે જે લોકલાજમાં પોલીસ પાસે ગયા પણ નથી, ઘણા લાખો કરોડો રૂપિયા આપી પણ દીધા હશે. આવા પણ ઘણા સ્કેમ થઈ રહ્યા છે. ત્યારે આ સ્કેમ જે વધી રહ્યો છે તેને લઈને ચર્ચા કરવી છે કે આ સેક્સટોર્શન સ્કેમ શું છે, કઈ રીતે થાય છે અને આની આટલી બધી સંખ્યા કેમ વધી રહી છે અને લોકો આટલી ઝડપથી કેમ આનો શિકાર બની રહ્યા છે. અને આ બધી ચર્ચા કરવા માટે આજે આપણી સાથે બે મહેમાનો છે. આપણી સાથે છે ડોક્ટર સાર્થક દવે, જાણીતા એવા મનોચિકિત્સક છે, સાથે સાથે ફાલ્ગુનભાઈ રાઠોડ કે જેઓ જાણીતા એવા સાયબર સિક્યોરિટી એક્સપર્ટ છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. શરૂઆત ફાલ્ગુનભાઈ આપનાથી કરું છું, કારણ કે સેક્સટોર્શન કેસને લઈને જ્યારે વાત આવે એટલે કે આ સાયબર રિલેટેડ કેસ પણ ગણવામાં આવે છે. આમ તો આજકાલ સાયબર ફ્રોડની સંખ્યા ખૂબ જ વધી રહી છે, એમાં સૌથી વધારે જે કેસ નોંધાય છે સેક્સટોર્શનના કેસ. આટલા બધા કેસ વધી રહ્યા છે તો એને લઈને શું પગલાં લેવામાં આવે છે અને કઈ રીતે આ સ્કેમ કરવામાં આવતો હોય છે?
સો સેક્સટોર્શનની જ્યારે વાત કરીએ છીએ, લોકો પાસે ફોન નંબર મળવા આજે બહુ મોટી વસ્તુ નથી. ઘણા બધા લોકો પાસે એકબીજાના ફોન નંબર હોય છે, ડેટા અવેલેબલ છે માર્કેટમાં. લોકો પોતાની વેબસાઇટ ઉપર પોતાના નંબર્સ રાખતા હોય છે. જસ્ટ ડાયલ તમે જુઓ કે કોઈ પણ એવા ઘણા બધા પ્લેટફોર્મ્સ છે, સોશિયલ મીડિયા ઉપર છે, માર્કેટિંગ માટે પોતાના વિઝિટિંગ કાર્ડ આપતા હોઈએ છીએ. આપણે મોલમાં જઈએ, મોલની અંદર આપણે પોતાના નંબર્સ આપી દેતા હોઈએ છીએ. તમે ઘણા બધા એવા ફીડબેક ફોર્મ્સ હોય છે, ફીડબેક ફોર્મ્સની અંદર હોટલ રજિસ્ટર હોટલમાં અંદર આપણે જઈએ છીએ તો બેઝિકલી આપણે આપણા જે ફૂટપ્રિન્ટ્સ છે, આપણા ફોન નંબર છે અને ઈમેલ આઈડી છે, બધી જગ્યાએ શેર કરતા હોઈએ છીએ.
જસ્ટ ફોનથી નહીં, બટ ઇવન ઈમેલ થ્રુ પણ એનાથી રિલેટેડ કમ્યુનિકેશન પણ થાય છે, ફોનથી પણ થાય છે. ફોન થ્રુ ઇઝી થઈ જાય છે, કેમ કે phone basically quick to accept છે. તમને કોલ આવે, વિડીયો કોલ આવે છે, ઓબ્વિયસલી વોટ્સએપની અંદર લોકો ત્યાં ધ્યાન નથી રાખતા. વિડીયો કોલ આવે, જસ્ટ રિસીવ કરી લે. બેઝિકલી અનનોન નંબર ઉપરથી વોટ્સએપનો કોલ તો બીજી વસ્તુ, પણ અનનોન નંબર ઉપરથી જો તમે નોર્મલ કોલ પણ આવે તો દસ વખત વિચારીને તમારે લેવો પડે. તમને નથી ખ્યાલ કે નંબર શું છે, કેનો છે, જેના માટે સેમસંગે, એપલે ઓલરેડી ડિફોલ્ટ સ્પેમ બ્લોક માટેનું એક ઓપ્શન છે. એને તમે અત્યારે આઈડેન્ટિટી કોલર્સ પણ છે પોતાના સેમસંગના અને આના, અને જો તમે એ યુઝ ના કરવા માંગતા હોય તો તમે ટ્રુ કોલર પણ યુઝ કરી શકો છો. આવા ઘણા બધા ફોન આવતા હોય છે, લોકો ફોન રિસીવ કરી લે છે. ફોન જેવો એ લોકો રિસીવ કરે છે, રિસીવ થતાની સાથે એક પોર્ન વિડીયો રન થતો હશે અથવા તો કોઈ ફોટોગ્રાફ હશે એક ન્યૂડ છોકરીનો કે અથવા તો કોઈનો, અને તમારો જેવો સ્ક્રીન ઉપર ફેસ તમારો દેખાશે, લોકો શું કરશે, એ પર્સન એનો સ્ક્રીનશોટ લઈ લેશે. એ સ્ક્રીનશોટ લઈને એ શું કરે છે કે તમારી સોશિયલ મીડિયાની પ્રોફાઇલ ક્રિએટ કરે છે અથવા તો તમારા વોટ્સએપની અંદર તમારા બીજા જે નંબર્સ હોય, જો એને ફોન હેક કર્યો હોય ઇન કેસ, તો એ બધાની સાથે એ વોટ્સએપ ઉપર એ નંબર, એ ફોટોગ્રાફ શેર કરશે અથવા તો તમને ધમકી આપશે. તમારા નંબર ઉપર મેસેજ આવશે ફરીથી સેમ નંબર ઉપરથી અથવા તો બીજા નંબર ઉપરથી કે તમારે હું આ ફોટોને તમારા સોશિયલ મીડિયા અકાઉન્ટની અંદર સર્ક્યુલેટ કરી દઉં છું, જો તમે મને બે કે પાંચ હજાર રૂપિયા નહીં આપો તો. હવે જસ્ટ તમે ઇમેજિન કરી શકો છો કે આ બે પાંચ હજાર રૂપિયા માટે તમારી આખી રેપ્યુટેશન તમે સ્ટેક ઉપર મૂકો છો. સો બેટર એ છે કે તમે અવોઇડ કરો આવા બધા કોલ. અને આ જનરલી સાયબર ફ્રોડ ને આપણે ગણીએ છીએ, but it comes into the section four twenty itself. So ચારસો વીસ નો જે કેસ છે એ જ કેસ બને છે અહીંયા પણ. IT એક્ટની અંદર આ કેસને અત્યાર સુધી નથી લેવામાં આવતા. સો આ સેક્સટોર્શનના આવી રીતે કેસ સિનેરિયો બનતા હોય છે.
ડૉક્ટર સાર્થક, જ્યારે આવા કેસ વિશે વાત થતી હોય એટલે નોર્મલી બધા લોકો કોઈને જાણવા મળે કે આવી રીતે કોઈ અનનોન નંબર ઉપર કોલ આવ્યો હતો, ઉપાડી લીધો અને પછી સ્કેમ થઈ ગયો, તો ઘણા લોકો જે બુદ્ધિજીવીઓ એવું વિચારતા હોય કે આવી રીતે થોડી કંઈ અનનોનનો કોલ આવે તરત ઉપાડી લેવાનો હોય અને એ કે એવી રીતે, કારણ કે ઘણા બધા કેસ એવા છે કે જેમાં સામે ફોન ઉપાડી લીધો, પછી બે ત્રણ દિવસ સુધી વાતો કરી, જેવું સામેવાળાએ કીધું એવું કરી પણ દીધું અને પછી બ્લેકમેલિંગ શરૂ થાય છે, રિયલ ખેલ પછી શરૂ થાય છે. તો આટલા બધા, આટલી ખબર છે કે આટલા બધા ફ્રોડ થાય છે, તેમ છતાં લોકો શિકાર થઈ રહ્યા છે. આમાં સામેવાળી વ્યક્તિ એટલી બધી ચતુર છે કે પછી જે શિકાર બની રહ્યો છે જે વ્યક્તિ, એની મનોવૈજ્ઞાનિક સ્થિતિનો એ લોકો લાભ લઈ રહ્યા છે?
સાહેબે કીધું એમ આવી રીતના ફોન સીધો આવી જાય છે. ખાલી ફોન તો આવે છે, ઘણા લોકો કમ અક્રોસ પીપલ કે જે લોકોને facebook મેસેન્જર ઉપર કે ઇન્સ્ટાગ્રામ પર પણ ડાયરેક્ટલી સીધો એ લોકો વિડીયો કોલ કરી દેતા હોય છે. હવે બહુ બધા લોકો જે લોકોને પોતાના ઉપર એટલો સેલ્ફ કોન્ફિડન્સ નથી નથી હોતો, એને જ્યારે કોઈ રેન્ડમ છોકરીનો મેસેજ આવે ફોન ઉપર, વોટ્સએપ ઉપર, કોઈ પણ જગ્યાએ મેસેન્જર પર, ત્યારે એ આકર્ષિત થઈ જાય છે કે હા, આ વસ્તુ મેં અનુભવી કોઈ દિવસ નથી ને અનુભવ્યું છે અને એ સામેથી છોકરી મને એવું કહે છે એટલે આ સાચું છે. અને એ જેવો સામેથી છોકરી વિડીયો કોલ કરવાનું કહે છે, જે સામે માણસ હોય છે, પુરુષ હોય છે, એ તરત સ્વીકારી લે છે. સીધે સીધો વિડીયો કોલ આવી જાય છે એવા પણ કેસ. અને આવી રીતે પહેલા વાત કરીને કે ભાઈ આ છે, મને તમારામાં થોડુંક ઇન્ટરેસ્ટ છે, એમ કરીને આપણે વિડીયો કોલ પર વાત કરવી જોઈએ. એટલે પેલા જે પુરુષ હોય છે એ વિડીયો કોલ કરવા માટે એક સેફ સ્પેસમાં જઈને વિડીયો કોલ રિસીવ કરે છે, સામે સીધે સીધું ન્યૂડ એક્ટિવિટીઝ ચાલુ થઈ જાય છે. એટલે પેલા જે માણસના મગજમાં જે હોપ હતી કે જે થઈ શકે છે એ સીધું સાચું થઈ ગયું, એટલે એ માણસ પણ એમાં એક્ટિવલી ઇન્વોલ્વ થઈ જાય છે, એ આખી એક્ટિવિટીમાં એક્ટિવલી ઇન્વોલ્વ થઈ જાય છે. જે પૂરું થાય છે તરત એને ખબર પડે છે હા, આ તો સ્કેમ થઈ ગયું. એટલે આ જે આપણું ક્રેવિંગ ફોર રેકગ્નિશન, દરેક માણસનું એક ક્રેવિંગ હોય ફોર રેકગ્નિશન, ફોર વેલિડેશન, કે હા હું કંઈક છું તો જ મને કોઈ રેન્ડમ માણસ, હું કંઈક સારો લાગતો હોઈશ, હું કંઈક મારે અચીવ કર્યું હશે તો જ કોઈ સારો વ્યવસ્થિત માણસે, કોઈ રેન્ડમ માણસે મને મેસેજ કર્યો હશે ને અથવા કોલ કર્યો હશે ને, એટલે હું છું, એ મને વેલિડેશન મળે છે, એટલે હું ફોન પણ ઉપાડું છું વેલિડેશન માટે, અને એ એમાં ને એમાં હું એમાં ફસાઈ જાઉં છું.
અચ્છા ફાલ્ગુનભાઈ, આનો કોઈ રસ્તો નથી? કારણ કે જે આપે વાત કરી કે આજકાલ નંબર મેળવવા એ ખૂબ આસાન છે, નંબરની સાથે સાથે આજકાલ કોઈનો ફોટો કે વિડીયો મેળવવો પણ ખૂબ આસાન છે, કારણ કે આજકાલ બધા ખુલ્લી કિતાબ છે સોશિયલ મીડિયા પર, એટલે આસાનીથી લોકોને અને ખાસ કરીને યુવાનો, ટીનેજર્સ આનો શિકાર થઈ રહ્યા છે એવું ઘણા બધા રિપોર્ટ્સ કહે છે, કારણ કે એ લોકોએ જે ફોટો અથવા વિડીયો અપલોડ કર્યા હોય સોશિયલ મીડિયા પર એનો મિસયુઝ કરીને એને પછી અલગ રીતે પ્રેઝન્ટ કરીને લોકો બ્લેકમેલ કરતા હોય છે. તો આને શું રોકી ન શકાય?
પહેલી વસ્તુ છે કે અવેરનેસ. અવેરનેસ હોય, લોકોને ખબર હોય કે અનનોન નંબર ઉપરથી મારે કોઈ દિવસ ફોન રિસીવ નથી કરવો. જો કોઈને કન્ટિન્યુ કોઈને એકચ્યુઅલી જરૂર હશે કે ઇમરજન્સી હશે તો એ મને ચાર પાંચ કોલ કરશે બેક ટુ બેક, ઓકે? અને અથવા તો એ મેસેજ પણ કરી શકે છે કે ઓકે, હું આ પર્સન વાત કરું છું, જે જનરલી એક પર્સનની હેબિટ હોય છે કે ઓકે, ફાલ્ગુન here, Just receive my call, it's an emergency." So basically આ પ્રેક્ટિસ છે, this practice is required. અને સાથે સાથે લોકો ફોન નંબર જ્યારે શેર કરે છે તો I believe, મારા પાસે એક નંબર છે જે મેં કોઈની સાથે શેર નથી કર્યો, ઓકે? એ બેઝિકલી એ ખાલી મારા પૂરતો છે અને મારા બેંક અકાઉન્ટ રિલેટેડ પૂરતો છે. સો એ નંબર અને એ ફોન હું કશે યુઝ જ નથી કરતો. સો જનરલી આ શું થાય છે કે એ નંબર ના યુઝ કરવાથી એ નંબર કોઈની પાસે જતો નથી. હું જસ્ટ એક બેંક અને મારા પાસે, આ બે જગ્યાએ જ હોય છે. બીજા કોઈ પર્ટિક્યુલર પર્સનને મારા વિઝિટિંગ કાર્ડમાં, મારા ઇન્ટરનેટ ઉપર એ નંબર તમને કોઈને, even not even in my family, કેમ કે કોઈના ફોન હેક થાય કે કોઈએ કશે એ નંબર કશે આગળ સર્ક્યુલેટ કરે ત્યારે જ મારો ફોન નંબર પબ્લિકલી અવેલેબલ થશે. એટલે આ એકચ્યુઅલી પ્રોએક્ટિવ સ્ટેપ્સ છે જે લેવા જોઈએ. અને એની સાથે સાથે જેવી રીતે મેં એપ્લિકેશન્સ જે કીધા, એની અંદર તમારે સેમસંગ કે આઈફોનની અંદર એ ફીચર્સ છે સેટિંગ્સની અંદર that you just need to activate. Otherwise તમે ટ્રુ કોલર જેવી એપ્લિકેશન્સ યુઝ કરી શકો છો that will immediately show you કે okay, it's an it's an call. અને એ લોકો અત્યારે વોટ્સએપના કોલ્સ પણ સપોર્ટ કરે છે. સો ઇમિડિયેટલી આ વસ્તુ અત્યારે સારી આવી રહી છે. અને સેકન્ડરી, સ્પેસિફિકલી હું જે ગર્લ્સ ની વાત કરું છું કે વુમન છે, એ લોકો સોશિયલ મીડિયાની અંદર, સરે જેવી રીતે વાત કરી, લોકો અત્યારે વેલિડેટ થવા માંગે છે, ઓકે? આ એજના લોકો સ્પેસિફિકલી કે they want validation and they are actually looking forward to such kind of calls કે લોકો અત્યારે વાત કરે છે કે હું અહીંયા, શું કહેવાય, સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ છું, મારા સાથે કોઈ વાત કરે. લોકો રીલ્સ મૂકે છે સોશિયલ મીડિયા ઉપર અથવા તો આપણે પોસ્ટ કરીએ છીએ. શું તમને નથી ખબર, કોઈ પર્સન તમને ટાર્ગેટ પણ કરી શકે છે તમારા પોસ્ટ થ્રુ, તમારા સ્ટેટસના બેસિસ ઉપર? અને લોકો આજે અંધાધૂની કોઈ પણ ઇમેજીસ કે વિડીયોઝને પોસ્ટ કરે છે અને એ વિડીયોઝ અને ઇમેજીસ એમનું એકચ્યુઅલી એટીટ્યુડ, એમનું બિહેવિયર લોકો નોટ કરે છે અને એનો એ લોકો ખોટી રીતે એનો ઉપયોગ કરે છે. સો I think આ આખી એક સ્ટ્રેટેજી પણ હોઈ શકે છે. લોકો ફેક સોશિયલ મીડિયા પ્રોફાઇલ્સ પણ ક્રિએટ કરે છે, ફેક ઈમેલ અકાઉન્ટ્સ ક્રિએટ કરે છે. So I think it can be plan or it can not be plan. In both the ways the reputation is on the stake again.
અચ્છા ફાલ્ગુનભાઈ, આમાં એક વાત જે આપે નંબરનું તો સોલ્યુશન આપી દીધું, પરંતુ સોશિયલ મીડિયા પર ને એની પર જે ફોટો વિડીયો છે, ઘણીવાર આવું થાય કે વ્યક્તિને ખુદને ખબર પણ નથી કે મારા ફોટોનો, મારા વિડીયોઝનો દુરુપયોગ થઈ રહ્યો છે અને કઈ જગ્યાએ મારા ફોટાને કઈ રીતે મોર્ફ કરીને મૂકવામાં આવ્યો હોય, વિડીયોને કઈ રીતે મોર્ફ કરવામાં આવ્યો, એનો તો કોઈ રસ્તો જ નથી. એ જાણી શકાય કે અથવા તો એની પર રોક લગાવી શકાય કે આપણે ત્યાં આજકાલ સિક્યોરિટીની આટલી બધી જો વાતો થતી હોય તો મારો સ્પેસિફિક ફોટો મારી પરમિશન વગર કોઈ યુઝ જ ન કરી શકે, આવું કંઈ?
એવું અત્યાર સુધી છે નહીં. At an individual level, like personal one to વનની હું વાત કરું તો એ એકચ્યુઅલી પોસિબલ નથી. You need to hire the agency. અમારી કંપની જેવી રીતે છે, અમે કોર્પોરેટ માટે કામ કરીએ છીએ અને ઓપન સોર્સ ઇન્ટેલિજન્સ કહેવાય. અમે લોકો કોઈ કંપની હોય, એમનું કોઈ પણ ખોટી રીતે કશે માર્કેટની અંદર, માર્કેટ એટલે in terms of cyber space, dark web હોય અથવા તો મેઇન ઇન્ટરનેટ જે ગૂગલ છે કે એ જગ્યાએ એમનું કોઈ પણ જગ્યાએ કોન્ટેન્ટ ખોટી રીતે દર્શાવવામાં આવ્યું હોય, અમે એને આઈડેન્ટિફાઈ કરી અને રિમૂવ કરી શકીએ. સો એ બેઝિકલી પોસિબલ છે when that's an huge organization અને ઓબ્વિયસલી એ રેપ્યુટેશનનો સવાલ આવે છે. શેર માર્કેટ હોય, એમને બધી જગ્યાએ એફેક્ટ થતું હોય. હવે એટ એન ઇન્ડિવિડ્યુઅલ લેવલ એક પર્સન બેઝિકલી કેવી રીતે પોતાની જાતને, એ એકચ્યુઅલી એજ્યુકેટેડ નથી in terms of cyber literacy and cyber security, so obviously is not aware કે એનો ફોટો, એનો મોર્ફ ફોટો કે એનો મોર્ફ વિડીયો ક્યાં ક્યાં સર્ક્યુલેટ થાય છે. મેં ઘણા બધા કેસીસ જોયા છે જ્યાં પોર્ન વેબસાઇટ્સ ઉપર, મેં પોતે સોલ્વ કર્યા છે મુંબઈના અંદર, અમદાવાદની અંદર, જ્યાં પોર્ન મોર્ફ કરીને વિડીયોઝને અને ફોટોઝને પોર્ન વેબસાઇટ્સ ઉપર લોકો અપલોડ કરે છે. ઓકે, સો એવા કેસીસની અંદર ઘણી વખત પોલીસ ડિપાર્ટમેન્ટ ને ડિફિકલ્ટીઝ આવે છે, કેમ કે પોર્ન જે વેબસાઇટ હોય ને જે સર્વર્સ છે, they are not based out of India. So આ જે મેં વાત કરી કે તમે તમારા ફોટોઝ છે કે વિડીયોઝ છે એ પબ્લિકલી તમે ના મૂકો. તમારે મૂકવો હોય, તમે જનરલ ડેટા કોન્ટેન્ટ તમે મૂકી શકો છો, but don't put all your like privacy. તમે એક્સપોઝ કરી રહ્યા છો તો પ્રિવેસીનો કોઈ સવાલ જ નથી ઉઠતો. So I think that are uh, the things that needs to be taken care by people.
લોકોની જે માનસિક પરિસ્થિતિ છે, આજકાલ બધાને સોશિયલ મીડિયા પર દેખાવું છે, બધાને વાયરલ થવું છે, એક તો એ ક્રેઝ વધ્યો છે, આ વધવું છે, કન્ટેન્ટ ક્રિએટર બધાને બનવું છે, આ સ્થિતિમાં આ પણ કરવું છે અને સિક્યોરિટીનું પણ ધ્યાન રાખવું છે, તો એક કઈ અને માનસિક રીતે પણ એના માટે કેટલું તૈયાર રહેવું જોઈએ કદાચ આવું, કારણ કે આવા કોઈ સ્કેમ બની રહ્યા છે તો એવું નથી કે પર્ટિક્યુલર આવા આવા લોકો માટે જ બની રહ્યા છે, કોઈ પણ આ સ્કેમનો શિકાર બની શકે છે. તો એ સ્કેમ જેની સાથે થાય તેણે પોતાની જાતે કઈ રીતે માનસિક રીતે તૈયાર થવું જોઈએ કે કદાચ મારી સાથે થાય છે તો મારે હવે આની ઉપર અવાજ ઉઠાવવો છે? કારણ કે ઘણીવાર કેવું થાય છે કે એ વ્યક્તિ આમ તો બહુ હોશિયાર છે, અને આની આમાં જ હું એક વસ્તુ એડ કરી દઉં કે આજે એક સ્કેમ થઈ રહ્યા છે, આજકાલ ડેટિંગ એપ પર બહુ થઈ રહ્યા છે. ડેટિંગ એપ પર વ્યક્તિ ગયો પોતાના કોઈ પાર્ટનર શોધવા માટે અને પછી આવા સ્કેમનો શિકાર થાય. તે એક સુમસાન જગ્યા પર જવા માટે એ વ્યક્તિ પાસે હિંમત છે, કોઈને અંજાન વ્યક્તિને મળવા માટે હિંમત છે, પણ કંઈ ખરાબ થઈ ગયું તો મારે પોલીસ ફરિયાદ કરવી છે આવી હિંમત નથી.
એટલે આશા એક એવી વસ્તુ છે એમને કે મને હોપ છે કે મને જે તે છોકરી કે જે તે છોકરો ડેટિંગ એપ ઉપર જોઈએ છે, અથવા મેં પેલા મૂવીમાં જોયું હતું, પેલા પેલી સિરીઝમાં જોયું હતું કે એક છોકરાને એક છોકરી રેન્ડમ જગ્યાએથી જોઈને એને સોશિયલ મીડિયા પર ગમે તેમ કરીને ગોતીને એને અપ્રોચ કર્યું, અને એવું મારા સાથે પણ કદાચ થઈ શકે છે કે હું બહાર ગયો તો કોઈએ મને જોયો હશે, જોઈ હશે અને એને હું ગમી હઈશ, ગમ્યો હોઈશ અને એને મને કદાચ અપ્રોચ કર્યું હોય ને કદાચ આની સાથે મારે રિલેશન આગળ વધી શકે છે, મને એક પાર્ટનર, એક કમ્પેનિયન, એક સપોર્ટ, એક કેઝ્યુઅલ ફ્લિંગ, એક ટાઈમ પાસ કંઈક મળી શકે છે. એ એ જે લાલસા છે, એ જે ગ્રીડ છે, એ જે લાલચ છે કે મને અહીંયાથી કંઈક મળશે, એ મને આમાં ફસાવે છે. અને જે સામેવાળા માણસો છે એ લોકો પણ એટલા હોશિયાર તો ખરા જ, આઈ સપોઝ કે મોટી અમાઉન્ટ નથી માંગતા, અમાઉન્ટ કદાચ નાની જ માગે છે, એટલી અમાઉન્ટ કે એની સામે પેલા લોકો તરત ઇમેજિન કરે કે જો ખબર પડશે વર્સિસ મારા બે હજાર રૂપિયા જશે, તો એ લોકો એટલે બે હજાર રૂપિયા આપી દેવા તૈયાર હોય છે. આઈ સપોઝ પછી રિપીટ બે ચાર વખત કરે છે, પાંચ સાત વખત કરે છે, ત્યાં સુધી જ્યાં સુધી પેલો એકદમ ફ્રસ્ટ્રેટ નથી થઈ જતો, યા તો પોલીસ કમ્પ્લેન નથી કરી દેતો, યા તો એ બ્લોક ને એવું નથી કરી દેતો. એ લોકોને એવી હવે એવી આવડત આવી ગઈ છે કે ક્યાં સુધી એક એજ દરેક માણસની શું છે કે ત્યાં સુધી એને લઈ જાય. એટલે એ જે હિંમત છે, કારણ કે પોલીસને એને ઇન્વોલ્વ કરવું એ ઇવેન્ચ્યુઅલી એ જ વસ્તુ થઈ જે જેનાથી એ લોકો બીતા હતા, કે જેના માટે એ લોકો પૈસા આપતા હતા, આપવા તૈયાર થઈ ગયા હતા કે મારે બહાર નામ ન જાય, કોઈને ખબર ન પડે, સમાજ સમાજમાં નામ બગડે, ઓકે, સાથે સાથે એ પણ શરમ કે અરે હું સ્કેમનો શિકાર થઈ ગયો, અરે મારી મતલબ હું ઉલ્લુ બની ગયો, મને ઉલ્લુ બનાવી ગયા, એ વાળો પાર્ટ, એ આખું જે ઇમેજિનેશન છે, કઈ જ કઈ નથી થયું, કોઈને ખબર નથી પડી, પણ આવો સ્કેમ થઈ ગયો, મારી આશા એકદમ સડનલી નિરાશામાં કન્વર્ટ થઈ ગઈ, એ પણ બહુ એમ્બેરેસિંગ સિચ્યુએશન એ માણસ માટે હોય છે. એટલે એ લોકો જતા જ નથી, કોઈને કહેતા જ નથી, ફટાફટ એ ભૂલાવી દેવા માંગે છે.
સંગીતભાઈ, આ ઉપરાંત જે અત્યારે સોશિયલ મીડિયા પર ફ્રેન્ડ્સ બનાવવાનો ટ્રેન્ડ છે, ઘણા વર્ષોથી છે, અત્યારે પણ કોઈ અંજાન વ્યક્તિનો મેસેજ આવે તો લોકો રિપ્લાય કરે છે, વાતો કરે છે, ડેટિંગ એપ્સ પર પણ આવું થાય છે. અચ્છા, કારણ કે આ વસ્તુ બંધ તો થવાની નથી, એ લોકો મેસેજનો રિપ્લાય પણ કરવાના છે, ગમે તેના મેસેજનો વાત પણ કરવાના છે, પરંતુ કોઈ વ્યક્તિને સમજવું છે કે હવે હું જેની સામેવાળી વ્યક્તિ સાથે વાત કરી રહ્યો છું તો એ ફ્રોડ છે અથવા તો મારે એની સાથે હવે આ પોઈન્ટ પર વાત બંધ કરી દેવી જોઈએ, એ વસ્તુને રેડ ફ્લેગ્સ કયા કયા હોઈ શકે?
એટલે સૌથી પહેલા તો એક વસ્તુ કે તમારે અજાણ્યા માણસ પાસેથી જ કેમ પેલું જોઈએ છે? તમારી પાસે પોતાનું સર્કલ ઘણું મોટું છે, તમે પણ છતાં તમને એ ખુશી એક અજાણ્યો માણસ મેસેજ કરે ત્યારે જ મળે છે. હા, બીજા પચાસ ફ્રેન્ડ્સ છે, મેલ ફિમેલ્સ બધા, પણ છતાં અજાણ્યા માણસે મને મેસેજ કર્યો એટલે કંઈક હશે.
એ એવું નહીં રાખવાનું એ વસ્તુ.
Third party validation required.
Yes, third party, exactly exactly, કે હા, અજાણ્યો માણસ પણ મને મેસેજ કરે છે, જે મને હું નથી ઓળખતો એ મને ઓળખે છે. અને એ બધામાં છે, ખાલી સોશિયલ મીડિયામાં નહીં.
Yes,
આપણે ક્યાંક જઈએ કોઈ ફેમિલી મેમ્બર સાથે, કોઈ રેન્ડમ માણસ આપણને આવીને મળે અને આપણને ઓળખતો હોય તો આપણે આપણે આ ફેમિલી વાળા સામે ફાંકા મારીએ છીએ, મને ઓળખતા, એ પહેલે જ માણસ બનેલો જ છે એવી રીતે. હવે એની સાથે સાથે તમારે એ પણ ધ્યાન તો રાખવું જ પડે કે ભાઈ, મારે આવી રીતે આ એક રિસ્કી વેલિડે રિસ્કી મેથડ છે. હું અજાણ્યા માણસને અધિકાર આપી દઉં છું, કંઈ પણ એક્સેસ આપી દઉં છું, વાતચીત કરીને કંઈ પણ એક્સેસ આપી દઉં છું, તો એ રિસ્ક પણ આપ મૂકું જ છું. હું અજાણ્યા માણસના હાથમાં પૈસા મૂકું છું એ રિસ્ક જ છે, કારણ કે મારે ત્યાંથી ફાયદો પણ જોઈએ છે, તો મારે નુકસાન માટે તૈયારી રાખવાની છે. એ હું તૈયારી રાખું, જો હું એવું સ્વીકારી લઉં કે આ નુકસાન થઈ શકે તો હું જવું જ નહીં, પણ મારી આશા એટલી સ્ટ્રોંગ છે અને મારે આ મેં જે દુનિયા બનાવી લીધી એક મેસેજના બેસિસ ઉપર, આખી હાઇપોથેટિકલ દુનિયા બનાવી લીધી કે આવું થશે, આવું થશે, આવું થશે, એમાં મને એટલી મજા આવી ગઈ છે કે હું વાસ્તવિકતા જોવા જ નથી માંગતો કે બીજું પણ થઈ શકે છે, એ નથી જોવા માંગતો. એમાં ને આમાં થઈ જાય છે અને પછી સ્કેમ થઈ જાય.
મતલબ એવું નથી કે બધા પોતે સ્માર્ટ તો બનવાનો પ્રયાસ કરે જ, કોઈનો મેસેજ આવે એટલે પ્રોફાઇલ ચેક કરશે કે અચ્છા હા, આ સાચી વ્યક્તિ છે કે ખોટી વ્યક્તિ, પણ એ નથી વિચારતા કે સામેવાળી વ્યક્તિ એવું જ પ્રોફાઇલ બનાવશે કે જે તમને સાચું લાગે.
હા હા, પેલું પ્રોફેશનલી આ કરે છે તો એને તો ઓફકોર્સ આવડવાનું છે ને બધું, એના ફૂટપ્રિન્ટ્સ, એના એના જે બધું કવર કરતા બધું આવડવાનું છે. એટલે પડવાનું જ શું કામ? તમને ઓલરેડી પચાસ ફ્રેન્ડ્સ તમારા છે, તમારા ફ્રેન્ડ લિસ્ટમાં પાંચ હજાર લોકો, એની સાથે કરને ભાઈ વાત. અરે, અજાણ્યા માણસ સાથે તમારે જઈને વાત કરવી.
good.
ફાલ્ગુનભાઈ, આજે એક સમાચાર પત્રમાં ઘણી જગ્યાઓ પર વાત છે કે મેટા દ્વારા હવે એક એઆઈમાંથી એક એક એઆઈ ટૂલ બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, ખાસ કરીને જે યુવાનો, ટીનેજર્સ શિકાર બની રહ્યા છે તેમના માટે, કે કોઈ આવું કન્ટેન્ટ અગર તેમના પ્લેટફોર્મ પર છે તો એને ડિટેક્ટ કરીને એને પછી બ્લર કરીને અથવા તો અપલોડ થાય અથવા તો એ રિમૂવ જ થઈ જાય, એવા પ્રકારનું એઆઈ ટૂલ બનાવવાની મેટા વાત કરી રહ્યું છે. અચ્છા, શું આ પહેલાં તો સંભવ છે? અને સંભવ છે તો આપણે શું ભારતમાં પણ ફક્ત મેટા પૂરતું ના રહે, કોઈ પણ સાઇટ્સ માટે આવું કોઈ ટૂલ બનાવી શકીએ?
યસ, એકચ્યુઅલી આપણે રિસેન્ટલી જોયું હતું કે ડીપ ફેક્સ ડીપ ફેક્સ ઉપર ઘણા બધા ઘણો ટાઈમ એકચ્યુઅલી ચર્ચામાં રહ્યું, ઘણી બધી એક્ટ્રેસ અને ઘણા બધા લોકો સામે આવ્યા. એકચ્યુઅલી જેમ automation, A I, M L technologies, digital world જે રીતે આગળ વધી રહ્યું છે, ઓબ્વિયસલી એના એડવાન્ટેજીસ હોય, એના ડિસએડવાન્ટેજીસ હોય. પ્રોબ્લેમ એ છે, લોકોને એડવાન્ટેજીસ ત્યારે ખબર પડે જ્યારે ડિસએડવાન્ટેજીસ લોકો બહાર આવે છે, બતાવે છે, લોકો સાથે પ્રોબ્લેમ થાય છે, ક્રાઇમ કમિટ થાય છે, એના પછી લોકો એડવાન્ટેજીસ વિશે વિચારે છે. સો સેમ રીતે જ્યારે આ ઇસ્યુ મોટા પાયે થયો અને ડીપ ફેક ઉપર ઘણા બધા લોકોએ પબ્લિશ થયું, ત્યારે જઈને મેટા અને બીજી ઘણી બધી એપ્લિકેશન્સ છે જે લોકોએ, સોશિયલ મીડિયા એપ્લિકેશન્સ છે જે લોકોએ આઈડેન્ટિફાઈ કરવાનું ચાલુ થયું અને તમે એને રિપોર્ટ કરી શકો છો. ઇમિડિયેટલી બેસિસ ઉપર એને એ કન્ટેન્ટને એ લોકો રિમૂવ કરી દેશે. અને ઘણો બધો એવો કન્ટેન્ટ હતો જે ઓલરેડી રિમૂવ થઈ ગયો એના પછી, ડીપફેક્સ આવ્યા પછી. બટ આ વસ્તુ એવી છે કે એ એ વસ્તુ પોસિબલ છે અને ઘણી બધી એપ્લિકેશન્સ ઓલરેડી માર્કેટમાં લઈને આવી રહી છે એવા એપ્લિકેશન્સને જે તમે તમારા સોશિયલ મીડિયા, તમારી વેબસાઇટ ઉપર અને એ રીતે તમે ઇન્ટ્રોડ્યુસ કરી શકો છો અને that that is actually possible. તો આવું કોન્ટેન્ટ જ્યારે પણ આવશે, within a period of an time it can be remove.
આ પહેલા જે કન્ટેન્ટ રિમૂવ કરવાની વાત કરી રહ્યા હતા, આપે પણ ઉદાહરણ આપ્યું. અચ્છા, ઘણીવાર કેવું થાય છે કે આવા જ્યારે કેસો સામે આવે એટલે વ્યક્તિ જે શિકાર બન્યો હોય એટલો ડિપ્રેસ થઈ જાય છે કે ઘણીવાર આત્મહત્યા પણ કરી લે છે, કારણ કે એને એમ થાય કે હવે આ વાયરલ તો થઈ ગયું, આ તો નીકળવાનું તો નથી, બધી જગ્યા પર આવી ગયું, એ રિમૂવ કદાચ ન થાય એવી એક ધારણા છે. તો આ રિમૂવ થવું એ પોસિબલ છે, right?
Yes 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 possible છે. તો અમે છેલ્લા એવા સિનારીઓઝ ક્રિએટ થયા છે જ્યાં અમે કોર્ટના ઓર્ડર્સ લઈને પણ એ પર્ટિક્યુલર સર્વર્સ બંધ કરાયા છે અને એપ્લિકેશન્સ બંધ કરાઈ છે, વેબસાઇટ્સ બંધ કરાઈ છે. ગૂગલને તમે ઓર્ડર કરો, ગૂગલ રિમૂવ ના કરે. તમે પોલીસ કેસ ઓબ્વિયસલી નહીં થાય, કેમ કે ઇન્ટરનેટ ઉપર કોન્ટેન્ટ પબ્લિશ થયું છે. બટ હા, જો કોઈને આવી રીતે જો કોઈ કોન્ટેન્ટ હોય જેના લીધે કોઈની જાન જઈ, લાઈક લાઈફ થ્રેટનિંગ હોઈ શકે, સુસાઇડ કમિટ કરી શકે, સો એવું કોઈ પણ કોન્ટેન્ટ છે એ આપણે રિમૂવ કરાવી શકીએ છીએ. તો that is actually possible and એ થાય છે. સો કોઈને એવું કોઈ એક્શન લેવાની જરૂર નથી કે આવો કોઈ કેસ બને. અને એકચ્યુઅલી સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે સૌથી પહેલા તો તમે બહાર આવો, લોકો સાથે લોકોને એ એ જાણ કરો કે આવું મારા સાથે કશું બની રહ્યું છે. સો બેઝિકલી એના ઉપર કોઈ પર્સન તમને હેલ્પ કરી શકે. તો સાર્થક સર જેવા લોકો છે, આપણે ઘણા બધા એક્સપર્ટ્સ છે, so they would be definitely helping you out. I think cyber psychiatrism is one of the Sarthak sir would definitely uh, understand that cyber psychiatrism is required uh, as of now.
એ કહી જ દો ટૂંકમાં કે શું છે, અને ખાસ કરીને કારણ કે આત્મહત્યાના જે કેસ સામે આવે એ પોલીસ પાસે પહોંચી ગયો છે કેસ, સોલ્યુશન પણ ઘણીવાર આવી જાય, તેમ છતાં પણ એ જેની સાથે આવું સ્કેમ થયું છે એ આત્મહત્યા કરી લે છે, કારણ કે હવે બધા પાસે વાત પહોંચી ગઈ છે અને અને કાં તો એનું વ્યવસ્થિત કાઉન્સેલિંગ નથી થયું, એ કેટલું જરૂરી?
એટલે ઇન્ટરનેટ અવેર ઇન્ટરનેટનું જે રેવોલ્યુશન આવ્યું છે ને, એ છેલ્લા દસ પંદર વીસ વર્ષ મેક્સિમમમાં આવ્યું છે. માનસિક રોગ, માનસિક તકલીફો, સ્ટ્રેસ, એ બધાના ત્યાં ત્યાં સુધીનું બહુ સરસ મજાનું રિસર્ચ, ટ્રીટમેન્ટ ને બધું થયેલું છે. પણ એ જે સડન ઇન્ટરનેટનું રેવોલ્યુશન આવ્યું ને બધા પાસે આવી ગયું ને એના જે મગજ ઉપર ઇમ્પેક્ટ છે, દરેક માણસનો સારા ખરાબ ઇમ્પેક્ટ છે, એને હજી ટ્રીટમેન્ટ, એને એ બાબતની હજી અવેરનેસ જ નથી આવી.
મને ઇન્સ્ટાગ્રામ કન્ટિન્યુઅસલી સ્ક્રોલ કરીને અથવા કોઈ રેન્ડમ માણસના મેસેજ આવીને એ જે મને અંદરથી જે બધું થવા માંડે છે એ હજી હું ઓળખી જ નથી શકી રહ્યો, અને એ જો હું ઓળખ ઓળખું તો હું એ વસ્તુઓથી થનારા નુકસાનને રોકી શકું. એટલે એના માટે સાયકિયાટ્રિસ્ટનો, સાયકોલોજીસ્ટ, થેરેપિસ્ટનો રોલ ખરો.
કરવાવાળા જ જવાબદાર હોય છે એવું પણ નથી, આપણે પણ સમજવાની જરૂર છે. આપણે જ આવા સ્કેમમાં નથી પડવાનું, એ સૌથી વધારે અવેરનેસ ફેલાવવાની જરૂર છે. આ બંને અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હા.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર.